પાનોલી ઉદ્યોગ મંડળની કમાન સતત છવ્વીસમાં વર્ષે બીએસ પટેલના હાથમાં સોંપવામાં આવી છે. વિવિધ કમિટીની રચના સાથે હોદ્દેદારોના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સતત બિનહરીફ નિર્વિવાદિત રીતે થતી આવતી વરણી કરાઈ રહી છે. પાનોલી એસેટનો વિકાસ એ જ લક્ષ્ય હોવાનું પ્રમુખ બીએસ પટેલે જણાવ્યું હતું. અંકલેશ્વરના પાનોલી ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટીના હોદ્દેદારોની નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ફરી એકવાર પ્રમુખ તરીકે બીએસ પટેલને કમાન સોંપવામાં આવી છે. વર્ષોથી પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી યોજાઈ નથી. સર્વસંમતિથી અને સહમતિથી હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરના પાનોલી ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટીના હોદ્દેદારોની નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ફરી એકવાર સતત છવ્વીસ વર્ષે પ્રમુખ તરીકે બીએસ પટેલને કમાન સોંપવામાં આવી છે. પાનોલી ઉદ્યોગ મંડળની મળેલી સામાન્ય સભામાં પ્રમુખ તરીકે બીએસ પટેલ, માનદ મંત્રી તરીકે કિરણસિંહ પરમાર, ઉપપ્રમુખ તરીકે મહેબૂબ ફિઝીવાલા, ચંપાલાલ રાવલ, સહ માનદ મંત્રી તરીકે ભરત પટેલ, રાજુ મોદી અને ખજાનચી તરીકે અતુલ બાવરિયા, chairman business promotion cell Pankajbhai Bharwad, fire rescue committee and પર્યાવરણ સુરક્ષા સેલના કો ચેરમેન તરીકે કરણ એમ જોલી સહિતના હોદ્દેદારોની નામની જાહેરાત કરવામાં આવી છે. નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ ઉપરાંત હરેશભાઈ પટેલ, ચેરમેન પર્યાવરણ સુરક્ષા cell, Vinodbhai Joshi, chairman law and order committee, Bipinbhai Patel, chairman D I C coordination committee and co chairman G I D C notified and water supply committee, Shashikantbhai Patel, chairman auditorium and convener T S D F committee, Bharatbhai Kothari, chairman infra project and C S R committee, Vikramsinh Mahida, chairman public relation cell, Anilbhai Sharma, chairman security committee, Vikrambhai K Patel, chairman factory and labour law committee, Dilipbhai Jiyani, chairman telephone and Gujarat gas committee, Kiritbhai C Raj, chairman D G V C L and co chairman D I C coordination committee, Pareshbhai Aslot, chairman transport committee, Ashish Kumar Nayak, chairman G S T committee, Karanbhai M Jolly, co chairman fire rescue committee and પર્યાવરણ સુરક્ષા cell, Niravbhai Mali, co chairman business promotion cell committee, Vastupalbhai Shah, co chairman public relation cell and D G V C L committee, Hemantbhai D Patel, cooperator member તથા કો ચેરમેન સ્પોર્ટ કમિટી, પ્રજ્ઞેશભાઈ આર પટેલ, કો ઓપરેટર મેમ્બર અને જયભાઈ બી તેરૈયા, કો ઓપરેટર મેમ્બર તરીકે નિમણૂક કરવામાં આવી છે.